બીએલઓ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો જે બીએલઓ એપ્લિકેશનની અંદર જે પાછું નવું વર્ઝન આવેલું છે, તો નવા વર્ઝન અપડેટ થઈને આવેલું છે, તેના વિશે આપણે આ વિડીયોના માધ્યમથી જોઈએ. તો પહેલાં સૌપ્રથમ તમારે આપણે મેપિંગની અંદર જવાનું છે અને ત્યાં આપણે ભાષા અને લેંગ્વેજ છે, એટલે કે ભાષા સિલેક્ટ કરવાની છે. ભાષા સિલેક્ટ કરી અને સબમિટ કરશો એટલે આ રીતનું તમારી અંદર તે ઓપ્શન છે તે ખુલી જશે. જે કે શરૂઆતમાં પહેલાં આ ઓપ્શન ખુલેલા હતા, પછી હાલની તારીખે આ ઓપ્શન છે તે વચમાં બંધ થઈ ગયા હતા, તો પાછા આવેલા છે. તો ફિલ ડેશબોર્ડ છે, તો આ રીતનું ડેશબોર્ડ તમારા અંદર એની અંદર ખુલશે. તો કુલ આપણે તમારે કેટલા મતદારો છે, તો એમાં છસો ને તેર મારે મતદારો છે, તો છસો ને તેર મતદાર છે. એમાં એ મતદારોની અંદર તમે ડિસ્ટ્રીબ્યુટ કેટલા કરેલા છે તો એના ફોર્મ છે, અને જે ઈએફ not distribute કરેલા છે એનું ઓપ્શન આપેલું છે, અને ઈએફ માર્ક અનકલેક્ટ કરેલા છે એનું ઓપ્શન છે. તો આ બધા ઓપ્શન છે, આની અંદર તમને છે તમને જોવા મળશે કે તમારી તમે કેટલા બાકી અને કેટલા તમારે ફિલ કરવાના બાકી છે અને કેટલા ફિલ થઈ ગયા છે. આ ડેટા છે તો તમે પહેલાં ઓપ્શનની અંદર આપણે એ ડેટા તમે જોઈ શકશો. અને ફિલ એમ્યુનેશન ફોર્મ છે એ કદાચ તમારે બાકી છે કે નહીં, જો મારે એ કે બાકી નથી, જો બાકી હશે તો આની અંદર તમારે આ ડેટાની અંદર તમને એ ફોર્મ છે તે બાકી હશે તે તમને બતાવશે, તો તમે એની અંદર જોઈ અને તમે પાછા એને ફિલ ફોર્મ કરી શકશો અને તે આ ફોર્મ આવી ગયા હોય ઓનલાઈન ભરીને તો તેમાં અપલોડ કરી શકશો. હવે એવી જ રીતે છે કે online form fill by elector, તો કે જે ઓનલાઈન જે ફોર્મ ભરેલા હોય છે તો એના કોઈ જે મેપિંગ કરેલા હોય છે તો એ આમાં તમને ડિટેલ છે એ તમને ડિટેલ આમાં આપેલી હોય છે, અને તે કોઈ સિસ્ટમ મેપિંગ કરેલા હોય તો એ પણ જે આમાં આપેલા હોય, જો એ ડેટા પણ તમારે બાકી હોય તો તમે એના અંદરથી તે કરી શકશો. અને એવી જ રીતે કે આપણે આગળ જોઈએ. ત્યાર પછી મિત્રો જે ચોથા નંબરનું ફોર્મ છે રીવેરીફાઈ ફિલ ઇન અનમેપ the elector, તો એની અંદર આપણે જઈએ તો ચોથા નંબરની એપ જઈએ તો તમારે આ રીતના તમારા બધા જ જે મતદારો છે એ તમને એની અંદર બતાવશે, ડિટેલ બધી તમને એને બતાવશે. અને એ ડિટેલની અંદર જુઓ કે ભાઈ કોઈ પણ મેપિંગ ઇલેક્ટર છે તમારે એમાં ભૂલ થઈ છે કે ભાઈ આપણે સિસ્ટમ મેપિંગથી ભૂલ થઈ હોય કે ભાઈ તમારાથી કોઈ એનામાં જે એની માહિતી ન હોય અને કંઈ, તો એની અંદર તમે વ્યૂ ડિટેલની અંદર જઈ અને વ્યૂ ડિટેલની અંદર જાઓ એટલે તેની બધી ડિટેલ તમારા અંદર ખુલશે. અને ત્યારબાદ તમે નીચે જાઓ એટલે આપણે જે ફોટા પાડેલા આ બધી માહિતી તમે જે નાખેલી છે એ માહિતી તમને બધી બતાવશે. અને ત્યાર પછી એડિટ અનમેપિંગ, તો આપેલું છે એડિટ કરો અથવા અનમેપિંગ જે આપણીથી કરવું હોય તો આ રીતનું તમે કરશો એટલે એ વ્યક્તિનું જે ફોર્મ છે એ અપડેટ અથવા કરી અને તમે ફિલ ફોર્મ કરી અને જે ફોટા છે એમાં કંઈ ભૂલ હોય કે જે કાંઈ ભૂલ હોય તે આપણે ત્યાંથી સબમિટ કરી શકશું. તો જે મિત્રો કોઈને આ રીતે પાછી ભૂલ થઈ ગઈ હોય, કોઈ સુધારવાનું બાકી હોય, કોઈ પણ પ્રકારની કંઈ સિસ્ટમથી ભૂલ થઈ હોય તો એ અત્યારે તમે આની અંદર આ ઓપ્શન છે ખુલી ગયું છે અને એ ઓપ્શનના માધ્યમથી તમે એમાં સુધારો કરી શકશો.
ત્યાર પછી જોઈએ તો આ રીતનું મિત્રો આની અંદર તમારે અત્યારે કોઈ બીજાનું મેપિંગ થઈ ગયું હોય તો એમાં પણ સુધારો તમે કરી શકશો. તો એમાં જે કોઈ માહિતી ખોટી નખાઈ ગઈ છે એમાં પણ તમે સુધારો કરી શકશો. અને ત્યાર પછી fill fill form EPIC match elector, તો એવા એપિક મેચવાળા જો ઇલેક્ટર હોય તો એ પણ તમને અહીંયા બતાવશે અને એની અંદર પણ તમે જે કોઈ પણ પ્રકારનો સુધારો કરવાનો થતો હોય તો આ રીતનો તમે સુધારો એમાં કરી શકશો. તો મિત્રો આ અત્યારે હાલની તારીખની અંદર જે ઓપ્શન છે, જે ઓપ્શન શરૂઆતમાં ખુલેલા હતા અને તે પાછા બંધ થઈ ગયા હતા, તો તે ઓપ્શન પાછા બધા ખુલી ગયા છે. તો જે કોઈ વ્યક્તિને કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો અત્યારે તે આની અંદર તમે સુધારી શકશો. અને જો કદાચ આ ન આવતું હોય તો એપ્લિકેશન છે એને અપડેટ કરી અને આઠ આઠ પોઈન્ટ એંસી જે અત્યારે વર્ઝન છે તે તમે અપડેટ કરશો એટલે આ બધી જ માહિતી તમને એની અંદરથી મળી જશે. જો મિત્રો મારા વિડીયોથી તમને પૂરી માહિતી મળી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.